આમ જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે કે સાડા પાંચ અને આપણું કામ હાલે મસ્ત મજાની ગરમ ગરમ રોટલી બનાવવાનું કામ. મારું ખાવાનું તો ઓલરેડી વહેલું જ હાલતું હોય બધાય કરતાં ટાઈમ કરતાં. જે સુપરની રોટલીઓ ધોર્યું ફૂલ જેવો ધીરો તાપ હોય ને એટલે વ્યૂ સુપર રોટલીઓ સડે કે એની વાત જવા. કે સુલાના ખાવાના તો કંઈ પૂગે જ નહીં. સુલાનું ખાવાનું હે ને મસ્ત જ હોય. ધીરે તાપી રોટલી સડાવીએ ને એટલે ધોરી થાય અને ઉફે રૂપારી ઉફે દડા થાય. આકર થપ્પો મારી દીધો. અને મારે વહેલું ખાવાનું બનાવવાનું કારણ કાં કે છોકરા ભણીને આવે ને એટલે પછી હે ને એને લુગડા બદલાવવાના, દૂધ પીવાના અને એ એના કામકાજ હોય ને ઝીણા મોટા, એટલે મારે એમાં એમાં તો સાત વાગે જઈએ, આવે એ સો વાગે. એટલે પછી મેં કહું હે ને પહેલાં રસોઈ કરી નાખે ને એટલે ફ્રેશ થઈ અને પછી ગરમ ગરમ ખાઈ લઈએ. અને આજ મારે રોટલી કરીને એના ભેગું કરવાનું હે સુપર મજાનું ઝીણી શેરી ટમેટાનું શાક. ઝીણા ટમેટાનું શાક બહુ જ મસ્તીનું થાય. અમારે ને અમારે હે ને હે બેસિયાર રોપડા પડીમાં કાં હે ઓઢરમાં બગીચામાં આવે ગા ને એટલે હીરે નથી થતા બહુ, ખબર નહીં પછી કંઈ થાય તો તડીકા પડે ને જરાક તડીકો આવે બગીચામાં તો એવું થાય. તી ટાબરિયા હોય ને એટલે હાજી હું કા શેરી ટમેટાનું શાક કરીએ ને તો મસ્તીનું થાય. બધાય બધાય ભેરા હોય ને એની ભાવે. અને એમાં પાણી પલાળી દીધા શેરી ટમેટા ધોવે મસ્તીના અને પછી શાક કરી નાખીએ. પલારે તો દીધા ધૂળવાળા હોય, બાકી તો કંઈ ઓલા ન હોય. જો આમાં માખી પડ્યું. મસ્ત શાક થાય દેહી ટમેટાનું. અટાણે શિયાળામાં જ ખાવા જડે. આપણી અટાણે હે ને કપડાં બપડા ધોવાઈ ગયા અને મસ્ત મજાના હુકવાઈ ગયા. અને આજ છે બીજો દી. કાલે આપણે વીડિયો લીધો નહોતો અને ઉતર્યો પણ નહોતો કે હમણાં હે ને ટાઈમ નથી રહેતો, કામ હોય ફૂલ એટલે કામને વાહે હે ને કે ટાઈમ નથી જડતો. અટાણે હું મોટર ચાલુ કરવા જા, તબેલામાં કરવાના હે ઢોરને પાણી, તે મોટર ચાલુ કરતી છે. અને થોડા બગીચામાં બોર હે ને ઓલી કરાજી ખેતરમાં બોરડી હતી ને એપલ બોર, એ તો ખાઈએ ને મોર હા હે જરાક મોટા થાય ને એટલે મોરો મોરક પકડે ગયું. અને આ બગીચામાં હે ને એ તો ખારેક જીમાં બોર એમાં સુપર મીઠા હે ને એની વાત જ પૂરી છે. વાલ બદલાવવાનો હે. કુંડામાં મોટર ચાલુ હતી ને ફેરવે નાખીએ. જ્યાં વાલ ફેરવવાનો હોય વાલ ફેરવે નાખીએ એટલે સીધું પાણી આવે તબેલે. અને ધાણા એ કંઈ જાજો દી નહીં ઉભે, દેખાડી દઈએ એ પણ તમને. એક પાણી આ સેલું વાર્યું ને એવું પાછું લગભગ જરૂર નહીં પડે કદાચ, કે જાજુ ફૂલ નથી દેખાતું હોય બહુ. દાણો ઠાવકો ગળે ગો.
ધાણી હે ને આપણે પાકવા આવી છે, પંદર અબદી થઈ જાય હે. પારવા પારવા જો આખું ધોરું ખેતર હતું ને એ લીલકાવા માંડ્યું કે લીલો કલર ધાણીનો, એટલે ધાણી આખી લીલી સમ જેવી થઈ જાય. અને પારવા પારવા વાઢું પણ પડી છે. જવારનો વાટ તો આપણે પડે ગયો મોટા ખેતરી અને વઢાઈ ગઈ અને પૂરાઈ પણ વરાતા છે, એટલે એ તો બધું થઈ ગયું. જવાર આપણે વહેલી વઢાઈ જાય ને એ બીજા મોલ હે ને ધાણા ને બધું અહીંયા ચાલુ થાય પારવું પારવું. ઘઉં એ ત્રણ મહિના તો થઈ ગયા, પણ એવી પણ હજી તો થોડીક વાર લખીએ ને આપણું બગીચામાં પાણી ચાલુ થઈ ગયું. ઘરની મોટર કરીએ ને એટલે એમાં બગીચામાં પાણી વહેતું થઈ જાય. બહુ જ ઘાટા ઝાડમાં થઈ ગયા ને આવતા બીક લાગે ના હે ને પોપિયાનો રોપ પાસો થઈ ગયો. અને જ્યાં જાસૂદ વાવ્યા હતા ને એ પણ અસર લાગે ગા કે કાં અવિહાર પાણી આવે ને એટલે આ જ વવાય ખરેખર તા. અને લીંબુડીમાં ફાલ ઢેગલ્યો પાસો આવે પડ્યો. જારિયા ઝીણા ઝીણા સુગંધ એવી આવે ને લીંબુના ફૂલની કે એને વાત જવા દ્યો. પાસા હે ને કાસા કાસા હજી બહુ મોડા પાકે, કઈ તરત ન પાકે. જારિયા વાહામર વાહામર ચાલુ જ રહીએ. એ લીંબુ પાકલ ને તામાં બધા એટલે બધા કાસા લીંબુ હોય, હજાણી પાકતા બહુ વાર લાગી. લુરખા ને લુરખા પાસો ફાલ આવે પડ્યો. અને આ હે બોરડી એપલ બોર, એપલ બોર નહીં, આ ખારેક બોર હે બગીચામાં હે. જ્યાં લંબુડિયા થાય આવા ટપુડિયા ખાવ, પણ મીઠા હે ને ગર્યા મધ હાવ બહુ એટલે બહુ જ મીઠા હે ને. આમાં બોર આવ્યું ને ખૂબ ગઈ આખી બોરડી જા દેખાડતા ખાલી. આ બગીચામાં બોરડી હે ને એમાં બોર હે ને પાંદી પાંદી એમાં એમાં બોર આવ્યા જાવા હે. હા, ઝીણકા કન લંબુડિયા મીઠા બહુ હે. આમાં તો લુરખા ને લુરખા હે. જાય મોટર ચાલુ કરવા આવે ને તો વહાણ આવ્યું. આ તો બહુ જ હે ને ફૂલ નથી પાક્યા. વાહ હે ને મોટા બોર એટલે જરાક મોરા હા હે. આ તો બહુ જ મીઠા હે અને ખારેક ન હોય એવો જ આકાર. આ વેસાતા મીને જ જોઈએ. આ ઘેર થયા અમારના પહેલી વાર આ હું બોર વેસાતો મીને જ જોઈએ. લંબુડિયા હાવ અને મીઠા બદલે એને વાત જવા દીવા મીઠા. મી પાડ્યું આનું નામ ખારેક બોર, ક્યાં કહેવાતું એને જ ખબર કે બજારમાં આપણે જોઈએ આનો હોય. અને પાછું આમાં એક ખૂબી કાં હે, ઉપરનો કલર લાલ અને હેઠ લીલા, બીજી રીત જ છે આ બોર જ. બે બોરડીઓ પડખે પડખે. મોટર ચાલુ કરી પણ હે ને હું થોડાક બોર ખાઈ લે, બોર ખાઈ લે ને તો મજા આવે પાણી કરવાની.
ઢોરાઈ જો મારે બાજુ ઊભ્યા. હે વસેરા વાટજો, ગમાણમાં ઊભી રૂપાર્યું તા. તો હાલો હું પાણી કરલા. આ તો મોટર કરવા આવી ને બગીચામાં જરાક ઘુમરો મારલા. ભેરા ભેરા એટલે મોટા બોર હે ને એ દેખાડતી જા. આ કોરાન પડખે હે જો મોટા બોર. હા, પણ આ જરીક મોર હા હે અને ઓલા મીઠા બહુ હે. નો હોય તાર હાદર અહીં થાય કે બોર બોર, પણ થાય એટલે તો મન ન થાય ખાવાનું. હા, બોર તો એક બોરડી હોય ને હુવેરી એવી બોરડીઓ આવે ના મારું બકાલું મસ્ત બજારનું સોરા જો ને, એક એક સોડવા સોરા જો ખાલી ઢેગલ્યો હિંગુ ને લીંગરા ને લીંગરા તાણ ને ને પાછી બી વાળી અસલ. અને આમાં ડુંગળીને રોફે એ દેખાય ગાંથી ઘે ગુજ છે બકાલું. આ કોર ગાજર ઈવા ત્યાં બજે ને બહુ લાલ નથી થયા. જે હાથમાં આવે એ આપણે તો તોડે ટેસ્ટ કરી લીધો. હાલો એ પેલા પાણી ચાલુ કરીએ. તડીકા ઈવા પડે ને હવે તો. આમાં મારે ઘણી પાડી કાં કરો પતિ પતિ મારે બહુ તોફાની હારી. મસ્ત મજાના બધા પાણી કરી લીધા. અને લીલાડા હમણાં તો ઠાવકા હે ને તે લીલાડાને તો બોરી હે, તે બધા લીલાડો પાણી કરે અને નાખી દીધો. હા જાય આણે વધારે નાખ્યો કે કીણી હે ને બીજો ડૂસો ઓછો ખાય. હમણાં લીલાડાને એવા થાય ને એટલે હું લોહી પીએ. અને હમણાં બધા એની લીલાડાને એવા કર્યા હે કેટલાક દી મેળ આવે. મકાઈ હમણાં ઠાવકી જોડે બધા એની તે સુપર મજાનું પાણી થકા. અને સારી કરવાની જા પડી મલક નહીં હે ડૂસો. સારી પછી હે ને રૂંઢે વરે આ મકાઈ ખાઈ લી હે ને તાર વરે સાર નાખે દે. અને ઓલો ટીલિયો હે ને રાડ્યું નાખે એને હવેરી સાહ દા સ્પેશિયલ નથી કરતી, ખાટી મોરી વધે ને એ પછી આપે દા. એટલે એવું હે ને એ જીરીક પોરો ખાવો કે માથાને તમરી સડી ગઈ. બધા અંદર વાળાને પાણી કર્યા, બહાર વાળાને ડોલી ડોલી હારે કરવા પડે.
કામ હે તમારે? કામ હે? કામ હે? તમને હમણાં રૂપારી કરી. કામ હે તારે? ને એવી હે ને ગમે એ માણસ આવે ભડીકે, છોકરો આવે તો ભડીકે ને માણસ આવે તો ભડીકે. કામ બોલ. હમ જેણે મોકોટા નાખી દીધા, હવે અહીંયા કંઈક સારી દીધા હતા એ ખાઈ ગયું. અને હાલો એ આપણે ખાવો જરીક પોરો, તો વિડીયાને એન્ડ આ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાના લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.